નમસ્કાર દર્શક મિત્રો હાર્દિક સ્વાગત છે ગત રોજ તારીખ ત્રેવીસમી જૂન ના રોજ લેવાનારી નીટ પીજી ની ઓનલાઈન પરીક્ષામાં વધુ એક છબડો ત્રેવીસમી જૂનના રોજ નીટ ની પરીક્ષા વિવિધ સેન્ટરોમાં ઓનલાઈન રહી હતી જે પરીક્ષા પહેલાં થી ત્રણ વાર મોકૂફ થયેલી પરંતુ ગઈકાલે રાત્રે એટલે કે બાવીસ જૂનને રોજ દસ વાગ્યે એકાએક આ પરીક્ષા મોકૂફ કરવાનો નિર્ણય કરાતા વિદ્યાર્થીઓમાં ઘેરી ચિંતા ટેન્શન ટેન્શનનું વાતાવરણ ઊભું થયું ઘણા વિદ્યાર્થીઓને અફવા ગણતા હતા પરંતુ તેઓ રાત્રે ન્યૂઝમાં સમાચાર ટીવી ન્યૂઝમાં જોયું પણ એમને આની સચ્ચાઈ કરવા સવારે જે તે સેન્ટર ઉપર વિદ્યાર્થીઓ ગયા પરંતુ આવા સેન્ટર ઉપર કોઈ નોટિસ પણ લગાવેલ નથી કે અહીંયા કોઈ જવાબ આપવા અધિકારી કે કોઈ સિક્યુરિટી ગાર્ડ પણ હાજર નથી સાત વાગ્યાનો અહીંયા રિપોર્ટિંગ ટાઈમ હતો પરંતુ સાત વાગ્યાને પિસ્તાલીસ મિનિટ થયા હોવા છતાં સેન્ટર ઉપર કોઈ હાજર નથી વિદ્યાર્થીઓમાં ભારે ગુસ્સાનું વાતાવરણ ભાજપની આ સરકાર શું કરવા બેઠી છે તેઓને વિદ્યાર્થીઓના હિતની વિદ્યાર્થીઓને પરિવારની કોઈ ચિંતા નથી અહીંયા સેન્ટરમાં એકસો પચાસથી બસો વિદ્યાર્થીઓની પરીક્ષા છે તમામ વિદ્યાર્થીઓ અહીંયા રાધે ફોર્ચ્યુન શોપિંગ સેન્ટરમાં આવેલી ઓમટેક સોલ્યુશન સેન્ટરમાં હાજર થવા આવી ગયા છે પરંતુ અહીંયા કોઈ નોટિસ બોર્ડ ઉપર કોઈ સૂચના કે અહીંયા જવાબ આપનાર કોઈ અધિકારી કે સિક્યુરિટી ગાર્ડ હાજર નથી આજે સમગ્ર દેશની અંદર મેડિકલના વિદ્યાર્થીઓ માટે નીટની પરીક્ષા હતી સવારે મારા પર ફોન આવ્યો રાતે અચાનક કોઈપણ પ્રકારની જાણ કર્યા સિવાય માત્ર બાર કલાક પહેલાં આ પરીક્ષા રદ કરી દેવામાં આવી ત્રીજી વાર આ પરીક્ષા રદ કરવામાં આવી છે સંવેદનશીલ સરકાર પોતાની જાતને માને છે ત્યારે મારે મીડિયાના માધ્યમથી ગુજરાત અને કેન્દ્ર સરકારને કહેવું છે કે વારંવાર મેડિકલના અને ગુજરાતના વિદ્યાર્થીઓ દેશના વિદ્યાર્થીઓ સાથે પ્રયોગો કરવાનું બંધ કરો કોઈ પણ ચમરબંધીને પકડવાની વાત કરો છો નીટની અંદર ગોટાળા થાય જાહેર પરીક્ષાની અંદર ગોટાળા થાય અને એનો ભોગ નિર્દોષ વિદ્યાર્થીઓ બનવું પડે રાતો સુધી દિવસો સુધી મહિનાઓ સુધી વિદ્યાર્થીઓ મહેનત કરી અને ડૉક્ટર બનવાની પીજીની અંદર એડમિશન લેવાની મહેનત કરી હોય ત્યારે સરકારના આવા નિર્ણયથી આવા વિદ્યાર્થીઓને વાલીઓ પર શું વીતવું જોઈએ એ જેને જેને બાળકો હોય એને જ ખબર પડે એટલે મીડિયાના માધ્યમથી નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું કે આવા પ્રયોગો બંધ કરવા જોઈએ